હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati રસોઈમાં. તો આજે આપણે બનાવવાનો છે સરગવાના સિંગનો પાવડર, જે તમને સો બીમારીથી દૂર કરે, હાડકાં મજબૂત કરે, સાંધાના દુખાવામાં તમને ઉપયોગ થાય, મદદરૂપ થાય તેવો આજે આપણે સો ગુણોથી ભરપૂર આજે આપણે સરગવાનો પાવડર બનાવીને તૈયાર કરવાનો છે. તમને ત્રણસો જેટલા રોગોથી તમને રક્ષણ આપે તેવો આજે આપણે સરગવાનો પાવડર છે તે બનાવીને તૈયાર કરવાનો છે. જો તમે આ પાવડરનું સેવન કરશો ને તો તમારા શરીરમાં અનેક રોગો સામે તમને રક્ષણ આપશે. તો ચાલો આપણે સરાંગો સરગવાના સિંગનો પાવડરનો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં સરગવાની સિંગ છે તે લઈ લીધી છે. અત્યારે સિઝન છે એટલે નોર્મલી બજારમાં ફ્રેશ સરગવો ચડતો જ હોય છે, મળે જ છે. સરગવો છે તે તમારે સહેજ જાડી સિંગ લેવાની છે, જેથી પલ્પ વધારે હોય સરગવાની સિંગમાં. હવે આપણે સરગવાને આવી રીતના સિંગને કાપીને તૈયાર કરવાનો છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો અહીં બધી જ સરગવાની સિંગ છે તેને આપણે આવી રીતના કાપીને તૈયાર કરી લેવાની છે. આપણે આ સિંગનો પાવડર કરાવવાનો છે, જેથી સૂકવવાની છે. આપણે વચ્ચેથી બે ભાગ કરીને આપણે ચાર ભાગમાં કાપી લેશું સરગવાને, જેથી ઝડપથી સુકાઈ જાય અને લીલવણી પણ ન રહે. જાડી સિંગ છે એટલે આપણે આવી રીતના ચાર ભાગમાં કાપીને તૈયાર કરી લેશું, જેથી ઝડપથી સરગવો છે તે આપણો સુકાઈ જાય અને સારી રીતના સુકાઈ જાય. તો અહીં મેં બધી જ સિંગને આવી રીતના કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણે બેથી ત્રણ દિવસ સુધી હવે આપણે તેને તડકામાં સૂકવવાનો છે. તો અહીં એક પાથરી દીધું છે. હવે તેમાં આપણે સરગવાની સિંગને આવી રીતના સૂકવી દીધી છે. બેથી ત્રણ દિવસ સુધી સૂકવવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે, સારી રીતના સૂકવવાની છે. જો લીલવણી હશે ને તો પાવડર છે તે તમારો ખોડો થઈ જશે અથવા તો બગડી જશે. આવી રીતના સાવ છૂટી છૂટી તમારે સિંગને સૂકવી દેવાની છે, જેથી સારી રીતના સુકાઈ જાય સિંગ. બેથી ત્રણ દિવસ સૂકવવા દેવાની છે, જેથી પાવડર છે તે ખરાબ ન થાય. તો અહીં બેથી ત્રણ દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો સિંગ છે તે સારી રીતના સુકાઈ ગઈ છે. આવી રીતના આસાનીથી બટકી જાય છે. તો હવે આપણે આને મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીં મેં મિક્સર જારનું જાર લઈ લીધું છે. આપણે સરગવાની સિંગ એડ કરીને આપણે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવું.
અહીં એક બર્તન લઈ લીધું છે અને આગ પણ લઈ લીધો છે. આપણે પાવડરને ચારી લેવાનો છે, જેથી સરગવાની સિંગના કોઈ છોતરા હોય કે કોઈ બી હોય તે નીકળી જાય અને પાવડર છે તે આપણો સરસ બનીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો, છોતરા છે તે નીકળી ગયા છે અને પાવડર છે તે સરસ બનીને તૈયાર થઈ ગયો છે. જો આ પાવડરનો તમે નિયમિતપણે પણ ઉપયોગ કરી શકો છો. શાક, દાળ, કોઈ પરોઠા ત્યાં બનાવો છો, પુડલા છે, તમે કોઈ પણ વસ્તુમાં સરગવાના પાવડરનો ઉપયોગ કરી શકો છો. તમને અનેક રોગોથી તમને રક્ષણ આપશે. શરીર માટે ખૂબ જ ફાયદાકારક મનાય છે એવો આપણો સરગવાનો પાવડર છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કન્ટેનરમાં તેને સ્ટોર કરીને રાખી દઈશું. તો અહીં એક મેં કન્ટેનર લઈ લીધું છે. હવે આપણે તેમાં પાવડર છે તે ભરી લેશું અને આ પાવડરને આપણે ફ્રીજમાં આપણે સ્ટોર કરીને મૂકી દઈશું. આ પાવડરને છથી સાત મહિના સુધી કંઈ નહીં થાય અને ખરાબ બિલકુલ નહીં થાય, તે એવો ફ્રેશ રહે છે. તો સરગવાનો પાવડર છે તે બનીને તૈયાર છે. Thank you for my watching video.